હા કે મારા ભાઈઓ, આજે ગુજરાતના લોકપ્રિય ગાયક કલાકાર ગબ્બર ઠાકોરના ઘરે ખુશીની લહેર દોડી છે. તેમના ઘરે આજે પરી આવી છે. દીકરીના જન્મ સાથે સમગ્ર પરિવાર અને ચાહકોમાં આનંદ છવાઈ ગયો છે. ગબ્બર ઠાકોર આજે દીકરીના પિતા બન્યા છે. હોસ્પિટલમાંથી મળેલી આ ખુશખબર સાંભળીને પરિવારજનોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ છે અને દીકરીના જન્મ થયા બાદ ગબ્બર ઠાકોર શું કહી રહ્યા છે એ હવે આ વિડીયોમાં સાંભળો.
જય બાબારી મિત્રો, આજે તેરસ છે, મારા માટે લકી દિવસ છે. આજે મારા ઘરે મારે દીકરીનો જન્મ થયો છે અને આજે તેરસ છે. બધી અમારે ઇન્સ્ટા આઈડીઓમાં, મોબાઈલમાં, બધી જગ્યાએ તેર નંબર હોય છે પાછળ. ને જે મારો વિદાય, કચુકો, તને લઈ જાય વરાજા, બધા જે ગીતો મેં રિલીઝ કરેલા છે બધા તેરસના રિલીઝ કરેલા છે. અને આજે પણ એ માતાજીની એક રજા લેવાની છે, તો માતાજી રજા આપી દે, એક સરસ મજાનું કામ કરવાના છું.
મિત્રો, આજે ભગવાને ગબ્બર ઠાકોરને સૌથી મોટું દાન આપ્યું છે. એમની જિંદગીમાં એક પરી આવી છે. હોસ્પિટલમાંથી મળેલી આ ખુશખબર સાંભળીને ગબ્બર ઠાકોરના સગા સંબંધીઓએ હર્ષ વ્યક્ત કર્યો છે. નાની પરીના આગમન સાથે પરિવારજનોના ચહેરા પર સ્મિત અને આંખોમાં આનંદના આંસુ ઝળહળી રહ્યા છે. ગબ્બર ઠાકોરે ખુશી વ્યક્ત કરતા જણાવ્યું છે કે દીકરી ભગવાનની સૌથી મોટી ભેટ છે અને આ ક્ષણ મારા જીવનનો સૌથી યાદગાર ક્ષણ છે. જે વિડીયો પણ તમે એકવાર જોઈ લો.
આજે પણ એ માતાજીની એક રજા લેવાની છે, તો માતાજી રજા આપી દે, એક સરસ મજાનું કામ કરવાના છું. અને કામ બહુ સારું કરશો, એમાં પણ તમે મને બહુ સપોર્ટ કરશો અને મને વિશ્વાસ છે. અને તમે તો મને સપોર્ટ કરો જ છો વર્ષોથી, તમારા બધાના આશીર્વાદ છે. સદાય મારો બાબારી ખુશ રાખે. અને એકવાર ખાલી દિલથી કોમેન્ટ કરી દેજો. રોમાપીરનું સોંગ છે અંબેમાનું, બાજરાવાળું ગીત ખાલી કેની કેની હોભળ્યું છે? જો હોભળ્યું હોય ને અને ગમ્યું હોય તો દિલથી કોમેન્ટ કરજો. ખાલી તમારા કણ ટાઈમ એક બે સેકન્ડનો હોય તો. બાકી જય બાબારી. કોમેન્ટ કરશો ને તો બાબારી સદાય ખુશ રાખે. જય બાબારી.
મિત્રો, સાચે જ દીકરીએ પરિવાર માટે ભગવાનની અમૂલ્ય ભેટ છે. ગબ્બર ઠાકોરના જીવનમાં આજથી એક નવી શરૂઆત થઈ ગઈ છે, કારણ કે આજે એક નવી પરી આવી છે. અમે પણ અમારા તરફથી ગબ્બર ઠાકોર અને તેમના પરિવારને દીકરીના જન્મ માટે હાર્દિક અભિનંદન પાઠવીએ છીએ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો અને ગબ્બર ઠાકોરની આ નાનકડી પરી માટે વિડીયોને લાઇક જરૂર કરી નાખજો. તો ચાલો ફરીવાર મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય બાબારી.